વલ્લભાચાર્ય ફાઉન્ડેશન, વિશ્વામિત્રી લાયન્સ ક્લબ, સવિતા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ, પારુલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો. શહેરના પૂર્વ વિસ્તારના રૂઝવેલ્ટ વિદ્યાલય ખાતે નિઃશુલ્ક હોમિયોપેથિક અને સવિતા હોસ્પિટલ દ્વારા ડાયાબિટીસ, બીપીની ચકાસણીનો કેમ્પ યોજાયો હતો, જેમાં વડોદરા ગુજરાત મેડિકલ વડોદરા મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડૉક્ટર મિતેશભાઈ શાહ, ડૉક્ટર પ્રશાંતભાઈ, ડૉક્ટર જોશી, હોમિયોપેથિક ડૉક્ટર ટીમ દ્વારા દર્દીઓને આધુનિક સાધનો દ્વારા તપાસ કરી નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પૂર્વ ઝોનના પ્રમુખ રોહિતભાઈ વી શાહ, મંત્રી રાજેન્દ્ર જે શાહ, જંબુગામવાડા લાફિંગ ક્લબના પ્રમુખ નરેન્દ્રભાઈ મહેતા, સેવાભાવી કાર્યકર વિજયભાઈ ઉર્ફે શંભુભાઈ, સમાજના અશોકભાઈ શાહ, ચંપકભાઈ પરીખ વગેરે આગેવાનો ખડે પગે રહી કેમ્પનું સુંદર આયોજન કરી સફળતા મેળવી હતી.
ફાઉન્ડેશન, એચએમઆઈ વડોદરા યુનિટ, લાયન્સ ક્લબ વિશ્વામિત્રી અને સાથે સાથે સવિતા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે જે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ્પનો હેતુ એ છે કે જનરલી નીડી માણસ સુધી આપણે પહોંચીએ અને એમના દર્દને દૂર કરીએ. એમાં આજે ખાસ તો મિતેશભાઈ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરાના પ્રમુખશ્રી અને સવિતા હોસ્પિટલના મેઇન કર્તા હતા, આપણી સાથે જોડાયા અને એમણે કીધું કે પૈસા વગર બી આપણે દવા કરી શકીએ છીએ. નીડી માણસોને એવું હોય તો ક્યાં આગળ કંઈક તકલીફ હોય તો we are there to help them. તો આ એક બહુ મોટી શરૂઆત છે. Thank you Savita Hospital, thank you Miteshbhai, thank you doctor Tarang Sharma. અને આ જ રીતે અમે તો 12 વર્ષથી આ કામ કરી રહ્યા છે અને તમે બી આ યજ્ઞમાં જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.